જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ જે વિડીયો છે એની અંદર આપણે palak mata pita yojana વિશે ચર્ચા કરવાના છીએ કે palak mata pita yojana શું છે અને આની અંદર માતા પિતાને શું લાભ મળે છે, બાળકને શું લાભ મળે છે અને આ યોજનાનો લાભ તમે કઈ રીતે લઈ શકો છો. હવે ગુજરાત સરકાર દ્વારા આર્થિક રીતે નબળી પરિસ્થિતિનો સામનો કરી રહેલા અનાથ બાળકોને નાણાકીય સહાય છે આ યોજના અંતર્ગત પૂરી પાડવામાં આવે છે. આ યોજના નબળા બાળકોને જરૂરી પોષણ મેળવવા માટે અઢાર વર્ષની ઉંમર સુધી દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય છે એ આપવામાં આવે છે. હવે આ યોજનાની શરૂઆત છે ઓગણીસો ને ઇઠ્ઠોતેરમાં કરવામાં આવી હતી, જે અનાથ બાળકોને પારિવારિક પ્રેમ આપવાનો અને તેની સંભાળ રાખવા માટેનું કામ કરે છે. આ યોજનાનો હેતુ અનાથ બાળકોના વિકાસ અને વૃદ્ધિ છે એ વધારવાનો છે. પ્રાથમિક હેતુ સમગ્ર ગુજરાતની અંદર અનાથ બાળકોને મદદ કરવાનો છે. નાણાકીય સહાય પૂરી પાડી અને આ યોજના તેમની આર્થિક અગવડતાને ઘટાડવાનો છે. આ યોજનાની પાત્રતાની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર વસતા જીરોથી અઢાર વર્ષના તમામ અનાથ બાળકો છે આ યોજનાનો લાભ લઈ શકે છે. જેમના માતા પિતા બંને હયાત નથી તેવા બાળકોને આ યોજનાનો લાભ છે એ મળવાપાત્ર છે. જો પિતાનું અવસાન થવાથી માતાએ પુનર્લગ્ન કરેલા હોય તેવા નિરાધાર અનાથ બાળકોને સાર સંભાળ નજીકના સગા સંબંધીઓ કરતા હોય તો તેવા બાળકો પણ આ યોજનાનો લાભ છે એ લઈ શકે છે. આની અંદર નિયમો અને ડોક્યુમેન્ટ્સની આપણે વાત કરીએ તો બાળકનો જન્મનો દાખલો અથવા તો એલસી છે આમાં પુરાવા સ્વરૂપે આપવાનું હોય છે. બાળકના માતા પિતાના મરણના દાખલાની પ્રમાણિત નકલ. ત્યારબાદ જો બાળકના પિતાનું મરણ થયેલું હોય અને માતાએ ન કરેલા હોય તે કિસ્સામાં માતાનું પુનર્લગ્ન કરેલ હોય તે અંગેનું સોગંદનામું, લગ્ન અંગેનું નોંધણી પ્રમાણપત્ર અથવા તો તલાટી કમ મંત્રીનો દાખલો પૈકીનું કોઈ પણ એક દસ્તાવેજ, માતાએ પુનર્લગ્ન કરેલા છે તેનો પુરાવો, આવકના દાખલાની નકલ, બાળકના શિષ્યવૃત્તિનું બેંક અકાઉન્ટની પાસબુક, બાળક અને પાલક માતા પિતાના સંયુક્ત બેંક ખાતાની પાસબુકની પ્રમાણિત નકલ, બાળકનું આધાર કાર્ડ, પાલક માતા પિતાના રેશન કાર્ડની નકલ, બાળક હાલમાં જે ધોરણની અંદર અભ્યાસ કરે છે તેના પ્રમાણપત્રની નકલ અને પાલક માતા પિતાના આધાર કાર્ડની નકલ. પાલક માતા પિતાની જે વાર્ષિક આવક છે ગ્રામ્ય વિસ્તારમાં સત્યાવીસ હજારથી વધારે તથા શહેરી વિસ્તારની અંદર છત્રીસ હજારથી વધારે છે એ હોવાનો મામલતદારશ્રીનો દાખલો છે અરજી સાથે રજૂ કરવાનો રહેશે.
palak mata પિતાએ ઉછેર માત્ર લીધેલ ત્રણથી છ વર્ષની ઉંમરના બાળકો છે એને આંગણવાડીની અંદર પ્રવેશ અપાવવાનો છે અને છ વર્ષથી મોટી ઉંમરના જે બાળકો છે એને ફરજિયાત શાળાનું શિક્ષણ છે આપવાનું રહેશે. દર વર્ષે અભ્યાસ ચાલુ હોવાના શાળા સંસ્થાનું પ્રમાણપત્ર છે એ વાલીએ રજૂ કરવાનું રહેશે. હવે આ યોજના છે એ નિયામક સમાજ સુરક્ષા દ્વારા ચલાવવામાં આવે છે. આ યોજનાનો લાભ લેવા માટે કચેરી ખાતે અરજી છે એ કરવાની હોય છે અને તમે આની અંદર ઓનલાઈન એપ્લિકેશન પણ કરી શકો છો. ઈ સમાજ કલ્યાણનું જે પોર્ટલ છે ત્યાંથી તમે ઓનલાઈન પણ આની અંદર એપ્લિકેશન કરી શકો છો. જેવું આ પોર્ટલ ઉપર જશો એવું તમને યોજનાઓનું લિસ્ટ દેખાશે. તેમાંથી તમારી જે palak mata pita yojana દેખાય છે એમાંથી અહીંયા તમે અરજીપત્રક છે ડાઉનલોડ કરી શકશો અને તમે પોર્ટલની મદદથી લોગિન કરી અને ઓનલાઈન પણ એપ્લિકેશન કરી શકો છો. તો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને વિડીયોને જરૂરિયાતમંદ લોકો સુધી પણ પહોંચાડજો. આવી જ નવી નવી માહિતી જાણવા માટે ચેનલની સાથે જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.